નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે સવારે જે હળવી લહેર હોય છે એ જ સાંજ સુધીમાં તોફાનનું રૂપ કેવી રીતે લઈ લે છે? આપણે રોજ પવનને અનુભવીએ છીએ, પણ એની પાછળનું વિજ્ઞાન શું છે એ કદાચ ભાગ્યે જ વિચારીએ છીએ. તો ચાલો, આજે આ જ અદૃશ્ય તાકાતને જરા નજીકથી સમજીએ. આ સવાલ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે છે. વિચારો, એક બાજુ ઉનાળાની સાંજે આવતી ઠંડી લહેર કેટલી મજાની લાગે અને બીજી બાજુ એ જ પવન જ્યારે વાવાઝોડું બનીને આવે ત્યારે કેટલો વિનાશ વેરી શકે છે. છે તો એક જ વસ્તુ, પવન, પણ એના આ બે અલગ અલગ રૂપ કેમ છે? આટલો મોટો ફેરફાર શા માટે? વેલ, આનો જવાબ કોઈ જાદુ નથી, પણ એકદમ વ્યવસ્થિત સાયન્સ છે. વૈજ્ઞાનિકોએ પવનની આ આખી દુનિયાને સમજવા માટે એને મુખ્ય ત્રણ ગ્રુપમાં વહેંચી દીધો છે. આ વર્ગીકરણથી જ આપણે પવન ક્યારે, કેવો રહેશે એ સમજી શકીએ છીએ અને એની આગાહી પણ કરી શકીએ છીએ. ઓકે, તો આ ચાર્ટ જુઓ. આગામી થોડી મિનિટો માટે આ આપણો રોડમેપ છે. એમાં પવનના ત્રણ મુખ્ય પ્રકારો બતાવ્યા છે: કાયમી, મોસમી અને સ્થાનિક. આને સમજવું બહુ જ જરૂરી છે, કારણ કે ફ્લાઇટ ઉડાડવાથી લઈને દરિયામાં જહાજ ચલાવવા સુધી અને હવામાનની આગાહી કરવા સુધી બધે જ આ કામ લાગે છે. તો ચાલો, સફર શરૂ કરીએ પહેલા પ્રકારથી. તો લિસ્ટમાં પહેલું નામ છે કાયમી પવનોનું. આને તમે એમ સમજી શકો કે જાણે પૃથ્વીના લાંબા ઊંડા શ્વાસ હોય, જે હંમેશા આખું વર્ષ એક જ દિશામાં ચાલ્યા કરે છે અને આપણા ગ્રહના હવામાન પર એની બહુ લાંબી અને ઊંડી અસર પડે છે. આ પવનો એટલા બધા ભરોસાપાત્ર છે કે જૂના જમાનામાં દરિયાઈ વેપારીઓ તો આના જ ભરોસે પોતાની નાવ ચલાવતા હતા. એમની ખાસિયત એ છે કે ઋતુ બદલાય તો પણ એમની દિશા નથી બદલાતી. એટલે જ તો પૃથ્વીના મોટાભાગના વિસ્તારોનો લાંબા ગાળાનું હવામાન આ પવનો જ નક્કી કરે છે. હવે આ કાયમી પવનોના પરિવારમાં ત્રણ મુખ્ય મેમ્બર્સ છે. પહેલા છે વ્યાપારી પવનો, જેને ટ્રેડ વિન્ડ્સ કહેવાય છે. બીજા છે પશ્ચિમીયા પવનો, એટલે કે વેસ્ટર્લીઝ, અને ત્રીજા છે ધ્રુવીય પવનો. ત્રણેયની પોતાની અલગ ઓળખ છે અને એમના પ્રભાવનો વિસ્તાર પણ અલગ અલગ છે. ચાલો, તો હવે કાયમી પવનોની એક સ્થિર દુનિયામાંથી આગળ વધીએ. આપણા ચાર્ટમાં બીજો નંબર કોનો છે? એવા પવનોનો જે ક્યારેય એક સરખા નથી રહેતા. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ મોસમી પવનોની. આ મોન્સૂન કે ચોમાસું શબ્દ તો આપણે બધાએ સાંભળ્યો જ છે, બરાબર? આ એ જ પવનો છે. એમની સૌથી મોટી ખાસિયત શું છે, ખબર છે? ઋતુ બદલાઈ નથી કે એમણે પોતાની દિશા બદલી નથી, અને એના કારણે જ આખા અને આખા વિસ્તારોનું હવામાન ધરમૂળથી બદલાઈ જાય છે. ક્યારેક સૂકુબટ તો ક્યારેક ધોધમાર વરસાદ.
જરા કલ્પના કરો, ઉનાળામાં આ જ પવનો દરિયામાંથી ભેજ લઈને આવે છે અને જમીન પર વરસાદ લાવે છે. પણ જેવો શિયાળો આવે એ તરત જ ઊંધી દિશામાં વહેવા લાગે છે. જમીન પરથી સૂકી અને ઠંડી હવાને દરિયા તરફ લઈ જાય છે. આખું વર્ષ ચાલતું આ એક નાટકીય ચક્ર છે જે કરોડો લોકોની જિંદગી પર અસર કરે છે. અને હવે આવીએ આપણા વર્ગીકરણના છેલ્લા અને સૌથી નાના એટલે કે લોકલ લેવલના પવનો પર. આ એવા પવનો છે જે આખી દુનિયા પર નહીં પણ આપણા રોજબરોજના જીવન પર સીધી અસર કરે છે. આ પવનોની ખાસ વાત એ છે કે એ કોઈ મોટા વિસ્તારમાં નથી વાતા, એ તો ત્યાંની લોકલ જિયોગ્રાફીના કારણે બને છે. જેમ કે કોઈ દરિયા કિનારો હોય, પહાડ હોય કે પછી ખીણ હોય. અને એટલે જ એમની અસર પણ એ નાના એરિયા પૂરતી જ રહે છે. ક્યારે દરિયા કિનારે ગયા હો તો અનુભવ્યું હશે કે દિવસે ઠંડો પવન આવે અને રાત્રે જમીન બાજુથી ગરમ હવા આવે. બસ, એ જ છે દરિયાઈ ને જમીનની લહેરો. આ સ્થાનિક પવનનું બેસ્ટ ઉદાહરણ છે. એવી જ રીતે ઉત્તર ભારતમાં ઉનાળામાં જે ગરમ લૂ વાય છે એ પણ આ જ ગ્રુપમાં આવે. ઓકે, તો આપણે આખી કેટેગરી તો સમજી લીધી, પણ હવે થોડી મજાની વાત કરીએ. ચાલો, પવન વિશે થોડા એવા ફેક્ટ્સ જાણીએ જે કદાચ તમને નવાઈ પમાડશે. ખબર છે મોન્સૂન શબ્દ ક્યાંથી આવ્યો? એ અરબી શબ્દ મોસમ પરથી આવ્યો છે અને મોસમનો મતલબ જ થાય છે ઋતુ. એટલે કે શબ્દ પોતે જ કહી દે છે કે આ પવનોનો સીધો સંબંધ ઋતુઓ સાથે છે. તો સવાલ એ છે કે સામાન્ય પવનને તોફાન ક્યારે કહેવાય? સાયન્સ પ્રમાણે જ્યારે પવનની સ્પીડ કલાકના સાઠથી એંસી કિલોમીટરની થઈ જાય. આ એટલી સ્પીડ છે જેમાં છત્રી હાથમાં ન રહે અને ઝાડની ડાળીઓ તૂટવા માંડે. અને જ્યારે આ સ્પીડ વધીને કલાકના એંસીથી એકસો વીસ કિલોમીટર કે એનાથી પણ વધારે થઈ જાય, ત્યારે એ બની જાય છે વાવાઝોડું. આ સ્પીડ પર પવન એકદમ વિનાશક બની જાય છે અને બહુ મોટું નુકસાન કરી શકે છે. આપણે પવનના પ્રકારો અને સ્પીડની તો વાત કરી, પણ વૈજ્ઞાનિકો આ દેખાતી ન હોય એવી તાકાતને માપે છે કેવી રીતે? ચાલો, એમના સાધનો પર એક નજર નાખીએ. અહીં બે મુખ્ય ખેલાડી છે. એક છે પવન દિશાદર્શક, જે એ બતાવે છે કે પવન કઈ દિશામાંથી આવે છે, અને બીજો છે પવન વેગમાપક, જેની સ્પીડ માપે છે. આ બંને ભેગા મળીને આપણને હવામાનની સાચી માહિતી આપે છે અને આપણને સુરક્ષિત રહેવામાં મદદ કરે છે. ટૂંકમાં, પૃથ્વીના મોટા ભાગને અસર કરતા કાયમી પવનોથી લઈને આપણા ઘરની બહારની નાનકડી લહેર સુધી, આ ત્રણ ભાગનું વર્ગીકરણ આપણને પવનની આખી રમત સમજવા માટે એકદમ ક્લિયર ફ્રેમવર્ક આપે છે. આપણે પવનને જુદા જુદા ભાગમાં વહેંચ્યો, એને માપતા પણ શીખ્યા. પણ છેલ્લો અને સૌથી મોટો સવાલ તો એ છે કે આ હવામાં આટલી બધી તાકાત આવે છે ક્યાંથી? એવી કઈ શક્તિ છે જે પૃથ્વીના આખા વાતાવરણને સતત ગતિમાં રાખે છે? આ સવાલ પર વિચાર કરતા રહો. આભાર.